જમ્યા પછી તરત ન કરો આ કામ, જાણો કઈ આદતો તમારા શરીરને અંદરથી નબળું પાડી રહી છે. શું તમે જાણો છો કે ખાધા પછીની આપણી આદતો પણ આપણા સ્વાસ્થ્ય પર ભારે અસર કરે છે? આપણને શીખવાડવામાં આવ્યું છે કે શું ખાવું, કેટલું ખાવું અને ક્યારે ખાવું, પરંતુ બહુ ઓછા લોકો વાત કરે છે કે ખાધા પછી શું ન કરવું જોઈએ, શું કરવું જોઈએ, જેથી આપણા શરીરને સંપૂર્ણ લાભ મળી શકે. ખોટી આદતો આપણી પાચન ક્રિયાને નબળી બનાવી શકે છે. તો જાણો વિગતે. પહેલી મોટી ભૂલ જે લોકો વારંવાર કરતા હોય છે તે છે ખોરાક ખાધા પછી તરત જ સૂઈ જવું. ખાસ કરીને બપોરના ભોજન કે રાત્રિ ભોજન પછી. આ પાચનતંત્રને નબળું પાડી દે છે, એસિડિટી વધારે છે અને ભારેપણું અનુભવે છે. ખાધા પછી થોડી વાર બેસવું અથવા વજ્રાસન જેવા યોગાભ્યાસ કરવા વધુ સારું રહેશે, જેથી પાચન યોગ્ય રહે અને શરીર તાજગી અનુભવે. આ પછી તમે ડાબી બાજુ સૂઈ શકો છો. આ પાચનને વધુ સરળ બનાવે છે. બીજી ભૂલ ખાધા પછી તરત જ ઠંડુ પાણી અથવા તો ચા પીવાની છે. આયુર્વેદ અનુસાર આ આપણી પાચન શક્તિ ઘટાડે છે. ખાધા પછી 15-20 મિનિટ પછી થોડું ગરમ પાણી પીવું વધુ સારું રહે છે, જેથી તમારી જે પાચન શક્તિ છે વધી શકે અને પાચન યોગ્ય થાય. ત્રીજી ભૂલ ખોરાક ખાધા પછી સિગરેટનું સેવન કરવાની આદત આ સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. તેના બદલે તમે એલચી અથવા તો વરિયાળી ખાઈ શકો છો, જે મોંમાં તાજી સ્મેલ આપે છે અને પાચનમાં પણ મદદ કરે છે. ચોથી મોટી ભૂલ એ છે કે જમ્યા પછી તરત સ્નાન કરવું એ પાચન માટે હાનિકારક છે. આયુર્વેદ મુજબ જમ્યા બાદ પાચન પ્રક્રિયા સક્રિય હોય છે. સ્નાન કરવાથી ત્વચા તરફ લોહીનો પ્રવાહ વધે છે અને પાચનમાં અવરોધ આવે છે, જેનાથી પાચન ધીમું પડી શકે છે. આનાથી અપચો, ગેસ, પેટમાં ભારેપણું થઈ શકે છે. તેથી જમ્યાના 45 મિનિટ પછી સ્નાન કરવું યોગ્ય છે. પાંચમી ભૂલ ખાધા પછી તરત જ ફળો ખાવાની છે. ફળો ઝડપથી આથો આવે છે અને જ્યારે ખોરાક સાથે ભેળવવામાં આવે છે ત્યારે ગેસ અને પેટનું ફૂલી શકે છે. જમ્યાના અડધા કલાક પહેલાં અથવા 2 કલાક પછી ફળો ખાવા વધુ સારું છે. છઠ્ઠી ભૂલ એ છે કે ખાધા પછી તરત જ તમારે ભારે કસરત કરવી અથવા તો ઝડપી ચાલવું. આ પાચન પ્રક્રિયાને અસર કરે છે. ખાધા પછી લગભગ 100 પગલાં ધીમું ચાલવું સારું છે, નહીંતર પેટમાં દુખાવો, અપચો, ઉબકા જેવી સમસ્યાઓ થઈ શકે છે. સાતમી ભૂલ છે કે પછી ફોન, લેપટોપ તરફ તમારે જોવું અથવા ખાધા પછી તરત જ કામ કરવું છે, જે માનસિક તણાવ વધારે છે અને પાચનતંત્રને નબળું પાડે છે. ખાધા પછી ઓછામાં ઓછા 5 મિનિટ શાંતિથી બેસો અને ધીમેથી શ્વાસ લો. મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા નોટિફિકેશન બેલ આઇકોન પર ક્લિક કરી દેજો. અને તમે મારો વિડીયો કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. આવજો.
આવજો.